તમે રામ રામ.
હા, રામ રામ.
ના, પેલા ભૈયાની એને જાઓ રામ રામ કરવા.
હા, એને રામ રામ કરવા તો જાણી છે, જાવું છે, પણ આપણે તે રાગ બાગ છે કોઈ કેમ તેમ જાવું હોય
હા. યાર તમે બગાડીને બેઠા, અમારે ત્યાં એવું નહીં રાખ્યું.
ચેમ?
તાણે હવે બધા રામ રામ કરવા જાવું જ પડે તાણ.
એ વાત હાસી, પણ આપણે મોટા છે, આપણા ઘેર તો આવશે કે રામ રામ કરવા તો?
હવે તાણ શું ભાઈ?
હા, હવે આવશે, આપણે વાટ જોઈને બેહો.
હવે વાત જોઈને જઈ રહ્યા નથી તો આપણે તો.
તાણે જો એ છોકરા હોભળ, આપણે હાલ વાટ જોવો બરોબર.
હા હા
હવે થોડી વાર વાટ જોવો, એના પેલા આવી પછી હું તને મેલું.
તમે ના બગાડ્યા તો આટલી બધા ભાઈઓ બધા ભેગા ના કરતા હતા આપણે.
એ વાત તો હાસી છે હવે, પણ હવે એક કામ કરો, આપણે બીજા બધા ક્યાં ફરતા છીએ, આપણે વિલસ છે ને, આના કરીને ભયાનો રાખતો કરવો પડે પાછો.
હોવે હોવે
આવું ટોણું હોય એટલે આપણને શું લાગે?
લડ કરવા તા.
હા, એટલે હવે આમાં શું કરવું પડે ખબર હે?
હા હા
હાલ તો આપણે વિલન છે ને બધા રાગ હોય આવો વિલાસ ના ભાઈ ભેગા હોય તો કુટુંબમાં કેવું સારું લાગે.
હા હા ના, હોવે, મસ્ત ફરવાની મજા આવે.
એ વાત તો સાચી છે, પણ હું એમ તો મોટો એટલે ખોટો જ છું પાછો.
સાચી વાત છે, ખોટા જ છો.
કોકને પકડાય એવું પકડાય ના આપણે પાસે ને.
હોવે હોવે
તો હવે હીરા લગભગ મને એવો અંદાજ વિશ્વાસ છે નવ્વાણું ટકા તો હીરા આપવા જ જોઈએ પાછા.
અને આવી તો
આવી નહીં હવે એમ તો બે કલાકની વાર છે. પોર કેટલા વાગે આવે ખબર હે?
હા એવું
સાડા પાંચ વાગે આવ્યા હતા. હા, તે ઉણે હજી વિશ્વાસ છે આવશે પાછા ખરા જ.
ના તો વાત છે.
હા, વાટ જુઓ ઘડી ખડો.
હા
બાદરજીને જાવું જ નહીં રોમ રોમ કરવા. મારો વર્ષે બધા બગાડીને બેઠો, માર તો ના જાવ પણ કોઈને ના જવા દેવા. મુકાજીને ના જ પાડો. મુકાજી રોમ રોમ.
હા, ના ગટીઓમાં બધો હું મોટો તો પજે નહીં લાગતો, મારે રોમ રોમ કરે. અને શું કરવું હવે?
બોલો, શું બોલો? એ રોમ રોમ તો કરો લે.
આ રોમ રોમ તો કર્યા.
હા તાણી એમ છોકરો જઈજો તમારો.
હા,
છોકરો જઈજો ચમ આયો નહીં હાથ તો બહાર. આવા ટાઈમે ઘેર આ બોલાવો
પણ નહીં હાલતો, કોઈ કોમ કરતો છે પેલો
એવું હોય
રૂ એનો જેવો લાગે.
આ તાપનો
તાણ
તારી શું કહેતો હતો પેલા ને તાવ ને બાદરજી એરા મોટા ભાઈ નહીં આપણે
હા, ના મોટા ભાઈ મને તો નહીં જાવ,
બગાડી જ છે મારશે ને.
બગાડી તાન તો જાવું નહીં, ત્યાં જાવું નહીં.
થોડું સારું સારું લગાડું, મારે જાવું નહીં. હા અરે જાવું પડે કીધું.
હા, ના ના નહીં જાવ. પેલો અમારે જેઠો હતો ને જેઠો તો તો કૂતરી ના ગયો.
હા તો તમે એમ ના કહો, છોડી દેજો શેઠા અમારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુ એ પાછા આરે કરશો ના મુકઈને ચારા આરે, એમ કહેવાનું હતું.
એવું એવું તો આમ કોઈ ના કીધું.
લે આ તારી આવા ટાઈમે તો શું યાર મારવા જાઓ.
તાણી આ તહેવાર આવે એટલે
પેલા આયા નહીં ની બલોજી કેમ નહીં આયા તો?
એ નહીં આયા. શું માને
બલાજીને બોલાવાના હતા.
અલા ગટુજી, એવા ગીત તો ગઉં પણ એ આ બાદરજી છે ને એ રીત ખતરનાક છે.
હા, પણ તે શું કહો, તમને શી ખબર?
તાણી મને ખબર છે.
તમે બોઠા છોડે તો શું
ઓવે તાન જબ્બર છોડતા પાવડો પાવડો કૂટતા પેલા ગામ તો.
એવું તો તો ચાળા ના કરો ની
ના ચાળા ના કરું ગતું એને.
રડે એ બધું પડતું મેલો, પણ આપણે રોમ રોમ કરવા તો આવું હવે.
હા
બલોજીને આવતા હશે, બધા ભેળા થઈને જાઓ.
હારું હેડો તો જાઓ, હેડો તાન.
ચા મેલાવો કે બસ ડોશી બા
ડોશી હાલ તો શીખે શું સાર વાટાજી લાગે,
તમારે ઘેર કદી ચા નહીં પાવતા, આજ તો પાવો.
પણ ડોશી પર બોલાવી ચા મેલા હેડો તો આપણે આવે એટલી ગાત નહીં
પછી તો શું પછી ખાવાનું વેળા થાય.
તો હું ડોશીને બોલાવું પડે.
બોલાવો પછી ચા મેલાવો.
હાર મેલાવ હેડો તાન.
નહીં પાવો તમે તો પા, તમારે તો ચા પેલો થઈ જાય.
ના ના પાયે પાયે મને તો જો એવું છે.
હારો હેડો બેહો ઘડીક, પેલા બલોજીને આવતા હશે.
હારું
મુકાજીને માવડા શું કરે? આવો તો કપા કેવો પડ્યો છો ખરા.
કપા જોરદાર કોઈ નહીં, જબર વેણવા આવી છે.
હવે એટલે મુકાજી કપા એના બાદરજી ગોળો મોકો કેમ પડ્યો?
અને બાદરસિંહ તો દેખાય જ નહીં.
ના,
અલા બેઠા જ છે બે કાકો બે.
બાદરજી તાચી રહેજો,
વિચારતા હશે કે આવશે હમણાં.
સબ તાચી રહે. હેડો, મેં ગટુજીને આવીને બેઠા છે. ગટુજી, હા, રામ રામ.
આવ પગે નહીં પડું ભાઈ, હું મોટો ના ચાલતી.
પગે હવે આ બધું જમાનો બદલાઈ ગયો ને.
બે દાડા.
હવે
રામ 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 પિતાજી.
બેહો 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 બેહો.
બે બે બે
હા બેહો બેહો બલાજી.
સાહેબ નો બે આવો સાહેબ બેહો.
બે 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 બલાજી બે તમે
અરે બેહો કે યાર, તમે કેમ આમ કરો? ઓ બેહો હા હા, હું કીધું તમે વળી પજે પડશો, હું ગટુ વળી મોટો હું કે.
તમે કેમ મોટા આવો?
એ બધો જમાનો બદલાઈ ગયો હવે
તમે પડ્યા હતા
અલા ઈ તો મારથી નેનો
ને.
તું આ મોટો છે કે
પેલા મોટા છે
નતો પડ્યો, ભૂલી ગયો તો.
પડવું પડે તાણે.
તો પડવું પડે તાણે ખબર પડે કે નહીં? આમ મોટા હોય ને પજે પડાય.
તમે કોઈ મારા પજે પડો, હું તમારા કરતા કેટલો મોટો હું?
એ વાત છોડો, તમે બાદરજીને જ નહીં ગયા ને?
ના નહીં ગયા
બાદરજીને જ નહીં ગયા?
ના ના નહીં,
એને ના, એને જાવું પડે લ્યા, એને જાવું પડે
અમે આવતા તાન તાચી રહ્યા હતા.
બે તો કઈ ગયા તમે
એવું તો જાવું પડે તમારે.
કાકા બે પાતા છીએ હતા.
હું તો જઈને આવ્યા બા, હું જઈને આવ્યો.
ના જાય તમે જોઈ જાય છો. હું હમણાં ભારત હું વથીને આવ્યા હતા. તમે કીધું બલોજી બે જો
શી મકાન છે ને હું મારા ડોશી બે છે
આ તમારી રીણા છે ને દાતા હશે પણ રીણા નહીં તમારી એમ
તો
રાગ કર્યો વળી તો એવું લાગે તો સપનામાં જાય છે.
ના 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 નહીં કરે. સપનામાં જોયો છે ખબર નહીં.
અને છોકરો ચમ ચમ તાચી રહ્યો છે?
સપનું જો એમ કહો
તમે આવતા હતા?
બે મને હમણાં આવશે.
ગતરાતો હશે નહીં, ગતરાતો હશે.
હા,
ઈ પા નહીં હારો, ઓમ હારો ને ઓમ નહીં હારો. પાક નહીં ભાવતું.
ઓછું પાવા ચાલે પાવે ને
મોસલ આવી મુકાઈ લેતા આવો.
હા લેતા આવો હેડો.
અને પેલા ડોશીનથી દૂધ ના આવે ને તો ઠંડુ બનાવજે તમારા ડોશીનથી.
તો આવજો.
હારું બનાવી દે.
આપણે છૂટા છૂટા બેહો. તમારો મન વાળો થાય, શું બોલતા નહીં કશું?
ના ના, મોન વાર તો કોઈ નહીં, પણ તમે યાર પેલા બાદરજી ઘેર જવાનો કોઈ થોડો વિચાર આવે મને.
ચમ?
તાણી
તમારે રીણા કરે શું?
એના હું તે ટ્રેક્ટર લઈને ગયો, મને ટ્રેક્ટર પાછું વળાવી તું.
બેહો બેહો.
જા મોસા બે જ બસ, તમે હમણાં જતા રહો.
જો બલાજી, બે બે મોસમ, આ બે બે મોસમ, બે બે જણા.
હમણાં
બે હમણાં.
ઠંડુ બનાવવાનું કીધું ના કીધું?
ઓવો ઓવે.
આ વાન તો પાછા લેબુ જ હતા, ખોડે પેલી થાય એટલે
ના ના, બનાવી ગયા અમે તરત. ડોશી બનાવે છે.
આમ તો પાતે લેઠી જ નહીં કોઈ
ના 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 ના.
તો ઠીક.
તો બરાબર.
ને આ ટાઈમે પા બનાવવું પડે.
હા, સારું જોતા હોય લેતા આવો, થઈ ગયું હોય તો.
ઠંડુ બની બતાવો. ચાંદના હોય તરસે બે.
પાણી પાયું નહીં પાછું.
ડોશી કે ઠંડુ બનાવતી હતી કે શું કરતી હતી આટલી કલાક?
લ્યો લ્યો.
પાણી કરવાની નવે નહીં.
સાહેબ ને આલો પેલા.
હાલો સાહેબ ને, તમે મોટા છો એટલા ખોટા છો તમે.
એટલે આ તારી
બસ બસ.
આ બાદરજી ગોળમ કોમ ઓમ તો મોટો મું નતો.
તાણી
અલ્યા, તમે મને જાણા છો કેટલા જાણો તો મન.
બસ.
શરબત તો મારો બનાવે ને.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ બસ બસ.
કેમ ખારો ખારો?
ખારો નહીં, કમ્પ્લીટ બનાવ્યો છે.
અલ્યા, વાંચ ચમ બધું ખારું ખારું લાગે છે શીખર.
એ ખબર સીધું નહીં લાગતું કદી.
આપણે વળી પેલી પોટલી હોય ને તો કોક મેળાવે.
હા, પીરો હડો હડ.
આ પીરે એટલે મૂકાઈ થઈ ગયા.
આવી ગયો.
મુકાઈ તમે શરબત દીધો?
હવે તો જવાનું નહીં ને.
હા
શરબત દીધો તમે?
હા.
જરા તો બાદરજી નિયે જતા આપણે.
ના, અમાર તો નહીં આવું.
કેમ?
ના
શું છે શું પણ તમારે?
ના, અમાર નહીં આવું.
એ નહીં બોલતા, અમે નહીં બોલતા.
કેમ તમે તેને નહીં બોલતા?
તમે જાતા જ નહીં.
કારણ શું છે એનું?
કારણ મોટું બધું
કારણ તો ઘણું છે.
શું મોટું બધું?
કારણ
પણ અહીંયા જવું પડે, એટલે મોટા છે.
એ આવી એનું કોમ હોય તો અમે કોમ જો
તાણી
તમે એનાથી મોટા
હું કરતું હું કરતું
આમ ત્યાં જ છો કે એને ભાઈ નહીં તમે કે તમે જતા?
હા એ યાર યાર બોલતે નહીં આવડતું.
એ તો આવે છે, આપણે પણ જતા હોય.
ના ના, તમારે જાવું જતા.
અમારે તો નહીં આવું. તમારે તમે જાઓ તો જતા હો.
એમ બોલતે નહીં આવતું યાર, ઝઘડા કરી કાયમ.
આ વાંધો પોઠો પડે તો પોઠો.
ઝઘડા તો કરી, હવે જાવું તો પડે. હવે મોટા છે એટલે શું કરવાનું? ભાઈ નહીં આપણા.
એટલે કેવા કેવા ઝઘડા કરે ખબર છે?
હમ
કોણ તો ટોટીઓ જઈને ક્ષેત્રમાં ગુજાર્યા હતા.
એ તો હવે જે થઈ ગયું થઈ ગયું.
આવું આવું કરે તો કોણ જાય એ ઘેર?
હવે હડો ને જો હડો દાદા, હડો ગટુજી, ગટુજી આ હેડો બધા હેડો.
ના ના, અમે આડી અમે એ જઈને ઉભા રહ્યા, અમને ચોક ગુજરી તો ટોટીએ જાય, નકર ના જાવ હારો.
પણ હું નહીં,
એમ તો ભાઈ આપણે ભાઈ એમ નહીં, આપણે ભાઈ એમ તો નહીં બીવાતા એમ.
એ તો મારું મન રાખી હેડો.
ભાઈ હું તો હેડે આવતે ટ્રેક્ટર ચડાવી દેવો એવું કરશી તો તો હેડો, ના તમે આ તો સાહેબ તમારી મર્યાદા રાખો.
હા, એવું પણ હું નહીં હેડો.
મોસો ઉભો કરાવો ને વાન ડોશી ભાઈ ઘેર લાકડા સોળા
મારું મન રાખ્યું તમે હેડો ને ખાલી. હેડો,
કેટલું છેટું હોય
કોઈ બાજુમાં જ નહીં કરતો.
બાજુમાં અમે કદી છે નહીં કે.
ભાઈ ભાઈ છો તો ખબર નહીં કે ચોકન ઘરે
એટલે ગટુજી, તમે ના બોલો તો નાટક મત કરો તમે હો.
હોય.
તાણે નાટક બહુ કર્યા તો.
એટલે તાન જો તાન મારો ને આબુ જો.
જો અમારે નહીં આવું.
ઓહો ગટુ,
હેડો હેડો, ફરો હેડો. હેડો, કરે તો બધું કરો.
માં નહીં આવું, ગતું માં નહીં જાવ.
એ ગટુજી ના આવે તો અમે ચોથી આવે.
આ બે અને જાવું પડે, નકર એક વાર જતું ને તો ભાઈ પોરે આવું ને આવું રહે, ભાઈ ખેડી જ જાય આવું ને આવું.
પણ એને ખબર ના પડે એમ ભાઈ મોટો હોય.
યા મોટા તમારા વાટ જઈને બે રહ્યા છે બાપડા.
એ હું તો નહીં આવતો,
તમે ફરી તો ઘડે કે ગટુજી ફરી જાય, મુકોજી ફરી જાય.
પણ મોઢો આ મોઢું જેવું કરીને બેઠો તકત કરો તમે.
તો જેમ મનમાં હોય છે આમ તો હાથું છે.
કોઈ હું તો ક્યાં જવાનું, આ મોઢું જેવું કરીને બેઠો છે.
હેડો લ્યો, આમ તો બાદરજી પ્રત્યે આમ કેવું પેલું કરીને હાલ તો ચશ્મા એના પહેરવા મળે. લ્યો
અહીંયા નહીં
તમે
ધક્કા નાખી.
નંબર આયા.
એક વસ્તી
મને તહેવાર આવે ને તમે હવે આવું કરો.
અમે શું કર્યું?
શું આવો, અમારે તો જિંદગી બરબાદ, બાર મહિનાથી જિંદગી બરબાદ કરે છે. શું આવો
પણ તો હવે આપણે જઈને સમાધાન કરી દેવાનું
તમે સમાધાન કરો.
સમાધાન?
હોય તો હું કરાય તને.
ભાઈ તો ખોટું ના થાવું જુઓ તમને કહું.
ઓહો, પેલા મોટા મોટા જેટલા આયા એને સમાધાન નહીં કરાય, તમે વળી શું કરાવતા છો?
તાણી પછી જો એ થાતું છે, એ સમાધાન તો થાતું છે.
અલ્યા હીરા, મારું મન રાખી હતી, પણ મારું મન રાખેડો તમે. મારું મન રાખીને થઈ ગયું આજથી પટી ગયું.
થઈ ગયું.
હવ
આજ નહીં થાય તો પછી કદી નહીં.
અલ્યા આ થઈ જ જાય. આ સાહેબ એટલે વાત પટી ગઈ.
આજ ના થાય તો પછી કદી મેળ નહીં આવે એમ. પછી આ
બસ મેળ નહીં આવે તો.
અલ્યા પણ મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
ગટુ પછી જાતો જ નહીં. આ ગટુ પછી જાતો નહીં.
આ સાહેબ ઉપર વિશ્વાસ નહીં તમને?
કેમ છે નહીં.
છે કે નહીં? ચડો.
સમાધાન કરવા સારી વાત છે.
છોકરા, હું તને શું કીધું તું ખબર હે?
હા,
આપણે વાઈટ જોવો એમ કીધું તું ને.
હોવે હવે
હવે તો ઈરા આવશે તો ખરા, પણ હવે આવતું એવું લાગે છે. જો બાલ પેલા આવે જો છે ને, કોણ કોણ છે જોજે વાર બધા છે એમ.
હોવે હોવે સાહેબ ને બધા આવે કે સાહેબ ને? હા, હોવે
એટલે બાદરજી બેઠા.
આવો સાહેબ આવો.
રામ રામ રામ
હા, રામ રામ.
સાહેબ આવો
રામ.
એટલે છોકરા મોસલા રામ રામ પછી કરજે.
આવો આવો.
મોસલા
ગટુજી બે, ગટુજી બે.
હા, બેહો બેહો.
હું માસા લઈને આવવાનો.
હાલ જી ના હોય હવે.
બે બે સાહેબ બે.
હા, મોસો લાવો તમે સાહેબ, તમે મોટા બેહો.
બે મુકાજી, હું તમને લઈને આવ્યો કે
અરે શોખ લઈને આ બેહો ને યાર.
એટલે બાદરજી તો હવે
ના ના, તમે હાલ બેહો, તમે બેહો, અમે તમે બેહો.
તમે બેહો ને.
બાદરજીને હજુ મોઢું સારું લાગતું નહીં. ખૂબ મન મેલો.
મોસો લાયા લાયા હોય તો કોઈ નવાઈ નહીં કરી દે.
બે મોસો લાયા છોકરો બે હવે.
બે છે બે.
આ તમારા હંગત જ થયા
નતા હતા પણ મુલા હરીફાના કીધું હવે તો સમાધાન કરશે. તમારે શાનો ઝઘડો થઈ ગયો છે?
નતો તે નતા લાંબા.
હજુ ઠેઠ ઘેર આવ્યા છે ને તો મોસમથી ઊભો થાય એમ નહીં.
પેલું રોડ છોડો ને એવું રીત હળા.
હું તો હમણાં હવે શું કેવું મારે,
અરે બે હવે મોસો લાયા, હવે શું છે તમારે? જો પાયા નહીં તું આય પાયા નહીં, મૂળ ચિત્રેલો કોઈ.
પા પા જો પા. આ હું કીધું વળી બેહન ભાઈ જાય તો વળી.
છોકરા સાહેબ ની પોણી પા.
આ બધાને પાવો.
હા, સંસ્કાર આલ્યા હોય તાણે કે હારા.
બાપ એવો બેઠો જ હોય ને.
એ ગટુજી મુકાજી બેહો કે
અરે ઓરછા દુશ્મન હવે વાગણે આવ્યા છે, આવકારો તો આલવો જ પડશે. ઘેર આયા આવકારો તો આલવો પડે ને પછી આપણી કેપેસિટી હાવ એવું લાગવા મળે કે આ રદ બગાડી છે.
મારે હવે પાણી પીવું નહીં. લે લે, પી રહ્યો પી રહ્યો પી રહ્યો હજુ પી ગયો.
કેમ ના પીધું? પેલા બેન કેમ ના?
બાદરજી
પી પી પી.
આવો, બેહો, બેહો. મુકાજી આવો. ગટુજી બેહો બેહો.
આ બેઠો,
આ મોસમ બેહો. અમે આવો.
એટલે ગટુજી મોઢું ચમ આવું કરો તમે?
આ ઈ તો આ આ
રામ રામ તો આખરી કરો.
મુકાજી બેહો.
કર્યા ખરા, હાકરી કર્યા.
ભલે તમે દુશ્મનના હોય ને આવકારો નહીં આલ્યો તમે બે હક જાણી.
હાલો, અમે ચો ના બોલ્યા કશું.
કેટલો સમય લીધો ને પછી રહી રહીને આવકાર આવે.
બેસ કી બેસ.
બાદરજીને બાલાજીને ટણી થડી લાગે, મને એવું લાગે.
હા બેઠો લ્યો. ના ના કોઈ
છોકરા પાણી પાવે તો હે.
અરે આ તારું ભલું થાય તારું.
પાણી પાવ હોય.
બૂટ ના રાખો.
ચાલે યાર.
તું આવો ને આવો ભટવાળ કરી મોઠામાં બૂટ પહેરીને બેહી તો પછી બાદરજી પોઠાવી જ ગયે.
લે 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 કાઢું બસ.
ખબર કે ટેક. જો જો, હું પી રહ્યો.
પાણી પીવો કે મુકાજી
પીવો પીવો, પાણી છે, પીવો.
નહીં ઝેર નાખીને આજે તમામ કોઈ બાદરજી.
હા,
દાદા કીધું લ્યો.
મુકાજી તમે પીધું પાણી?
હું તો પીરે ચાણી.
એટલે બાદરજી આ ઝઘડા છે ના કર્યા કોઈ?
શેના ઝઘડા?
એ સાહેબ, તમે યાર કેમ
આ બધા કે ઝઘડા તમે બોલતા નહીં
એટલે મારે તો આમાં કોઈ ઝઘડો જ નહીં.
ભૂલા પડો લ્યા?
સાંભળ્યો?
તો આ બધા તમે બોલતા કેમ નહીં?
હવે તો એને ખબર, આ ભાઈની એની ખબર, પેલાની પેલાને ખબર, પેલાની પેલાને ખબર. આપણને આમાં કોઈ ખબર જ નહીં. આપણે કોઈ ઝઘડા કરતા જ નહીં કોઈ દી.
મુકાજી તમારા બાદરજી શું ઝઘડો છે કહેજો.
અલ્યા અમારે પેલો ચેટો હતો કે તમને માર્યો તો ખૂબ એકદમ પાવર લઈને વળતો હતો.
હા
એ ભાઈ, એ હજુ સુધી તને યાદ છે એમ?
હા, યાદ જ છે કે દાંજી. હા હા,
એટલે હવે એવું નહીં કરું કોઈ દાડો ભાઈ. આપણે તો ના, આપણે આજે કટ્ટી હતી ને, ના આપણે કટ્ટી હતી ને એ કમ્પ્લીટ થઈ ગઈ.
નહીં કરો કદી નહીં,
હવે આવું નહીં કરું ભાઈ.
કમ્પ્લેટ કદી નહીં કરો ને આવું.
ના બસ, આવું કદી નહીં કરું ભાઈ.
તો રોમ કરો આખરી રોમ રોમ કરો બે જણા.
લે રામ રામ, આ રામ રામ. રેડી?
અરે અરે
તારી વો નાટક તો
બલાજી તમારે શું હતું હવે? તમે રીસે બની તો ફરતા હતા,
અમારે તો કોઈ હતો નહીં. ટ્રેક્ટર લઈને જતો રે, પાછું વાળી દઉં એ ક્ષેત્રમાં.
કેમ હવે ટ્રેક્ટર પાછું વાળ્યું તમે?
તાણે
ચાણી ચાણી.
શું હતું આપણે તે દાડો ગટુજીને મોલ લઈને જતો ખબર છે?
હા
તાણ હું ટ્રેક્ટર લઈને જતો હતો ગટુજીને છેડવાને, તમે પાછું વળાવી તમે ટ્રેક્ટર તમારા ક્ષેત્રમાં.
હા, એ વાત સાચી. પણ એમાં શું હતું ખબર હે? પાછું ના વળાવ, પણ મારે પાયેલો હતો, લસકો પાયેલો હતો ને, હું બેડીઓ પડતી હતી, એ કારણે પાછું પડાયું હતું.
તો વાઈટ કાઢેલું પડે ને તમારે ગટુજીને
એટલે તેમાં તમે રેણું કર્યું એમ ને?
તો રેણું જ પડે.
લ્યો હેડો, હવે હેડવા જઈએ બસ.
તાણે
લ્યો, તમારે હું માફી માંગુ, બીજું કોઈ?
વાતો ને હેડો માફી
તો રોમ તો
લ્યો તો રામ રામ કરો કરો.
માંગો તાણે.
કરો.
આવો
આ રામ રામ બસ. હવે ખુશ કે દિલ ખુશ બસ.
ખુશ ખુશ ખુશ.
તાર લ્યો, હવે રાત થઈ.
બે જણા રોમ રોમ કર્યું પણ મન ચમ ના કર્યું?
એ બાલાજી આ ગટુજી આ ગટુજી રીસે તો બની તો ફરતા હતા તમારથી
આપણો ગટુજી કોઈ વ્યવહાર નહીં
કેમ? તો રીસે તો જબર ભર્યા છે તમારા ઉપર.
એમ.
હા
ગટુજી, આપણે તમારે શું ટસલ મને કહો.
વન ટ્રેક્ટર માર ખેતરમાં શેડવા આવતું તું તો તમે ચમ ના પાડી?
હા હા હા. ઓહો, એ તમારે આવતું હતું
મને ટસકો વાગ્યો તો તાને.
એવું હતું એમ ને?
ઓ
એટલે એના મોંથી તમારે શેડવા આવતું હતું ને?
હા, બીજું કોઈ નથી માર.
બરોબર. એટલે મને એ ખબર નથી તમારે શેડવા આવે છે, હું પાછું ના વળાવત.
ઈ દાણી દાણી હેડવા દો તારે.
તો હવે હું માફી માંગી લીધો, શાંતિ થઈ જાય એના લીધે તમારે કમ્પ્લીટ થઈ જાય.
હવે માફી માંગ.
તો માફી બસ.
રામ રામ નહીં કરવા.
રામ રામ તો હવે આ તો કરવા પડી કે.
અને ભૂલી ગયો, તમે મોટા હતા, ભૂલી ગયો.
રામ રામ બસ.
જો પાણી પીવો.
પાણી પીવો હવે. એ ડોશી, ચા મિલ ચા.
હવે રાગ કર્યો ને, જો રાગ કરે હવે પાણી પીવો મુકાજી.
હવે તો પીકી લે, ખખડીને પી.
હા પીવું પીવું, આ પીવું.
આ પાણી પીવો, ચા પીવો, રોટલા ખાવ બધાય.
હવે તો ખા જ કે જાણી ના જાણી હતી.
આ કાલે છે જાવ નહીં.
અને હવે ચૂપ ઝેર નહીં, પોણી રાગ કરેલા તમે.
હાલ રાગ કરે લે.
એટલે હવે ધ્યાન ના હોય, રાગ કરે આપણે ભાઈ બધા હવે હળી મળી રહેવાનું હોય.
હવે તન પોણી ચાલો,
જો કા પણ તમને તો આલી પેલા પિતાના વળી બલાજી ના આલી.
તમે યાર હાલતા નહીં. પી રહ્યા.
બલાજી,
હા,
હા, એ
ખૂબ ટાઈમ થઈ ગયો ને,
બહુ એટલે ખૂબ ટાઈમ થઈ ગયો આપણે.
ખૂબ તો ટાઈમ થયો હે, પણ દિવાળીજી ને હજી ભળાચી ગયો ફો.
શું કરો
લડો હવે, આનો મોડ નહીં થતો.
મોડું કોઈ ના તો હવે ઘણા દાડા ભેળા થયા, બેહવા દો ભાઈઓ ખાલી.
છો? ચા આવે છે?
આડી વાત બોલતા ના તને હજી બેહવા દો.
હવે તો રાગ કર્યો કે
બલાજી,
આ સાહેબ રાગ કરાય કે નહીં
હા
કરાય કરાય.
કરાય ને?
એ બાદરજી, તમે તો ઘણો ટાઈમ થઈ ગયો, તારા ઘર ફરે તમે તો જબર
હા બોલો.
એ
કર્યું.
અલ્યા યાર તૈયાર થઈ ગયું તારે ખર્ચા પણ શું હતું ખબર હે?
મૂર્ખા, એ એ એ એ એ આ મૂર્ખો ઘણા દાડા નોમ ભૂલી ગયો તમારું યાર.
બસ હું બહાર જતો રહેતો.
એનું એનું નામ તમને કે યાર કેમ આમ કરે?
એવું એ વાત હાચી. આજે રાજુ નામ લી ને
મગજ હેંગ થઈ ગયું મારું.
સાચી જ લાગે.
ઘર જબર કર્યું
એટલે ઘણા દાડા રાગ થયો એવું લાગે બે દાડા
હા,
બાબાજી, તમે ઘર જબર કર્યું.
ઓ ઘર હમણાં કર્યું અમે.
એવું
કાબુ પડ્યું શું બાજુ?
ના ધાબુ નહીં, પત્ર નાખવાનું.
પાણી એવું છે, થોડુંક એવું દેખાય એટલે.
બોયડે બોયડે ભાઈ એકલા એકલા બોરા લાગો.
લડો હવે, મોડ નહીં થતું તમારે બધાને.
ના રે ના ના, બે આવો કે યાર છે
મોડું તો ખાસા ટાઈમે આવે એટલે ઘડી કીધું પાંચ મિનિટ ભાઈ ભેગા બેહો બધા.
મારે મોડું થાય, આ બધા તો નરવાજી
એવું છે એમ?
તમારે તમારે શું કોમ હવે?
તાણે અમારે મોડું થાય, અમારે ઘણું કામ છે.
તમારે જો
એને સહીઓ કરવા
સહયોગ કરવા થાય આખો દાડો સહયોગ કરો ને, બોલ નહીં તો આમ કોઈ નહીં
તને તો હવે મજા આવી ને
હોય.
હા તો છોકરા આવો બધા બધા ઘેર રમવા જવાનું હો.
ભાઈઓ ભેળું બેહવાની
હો.
કોમે
જાય ને હવે.
હા હો તા.
કરવાનું, બધાનું કામ કરવાનું, પાછું
અને કોમ કરવાનું. મારે ફોન ભરવાને ભાઈ આવતો રહેજે હો.
હા હા.
કામ કરવાનું બધાનું હો.
કાલ મારે ઘર સાણા આવજો રહો, તગારા ઉપર હો.
હા, કાલ મારે ડોશી
હા
હા
લડા હવે મોડું થાય, લડો.
જાય કે તો તું ફોન ભરવા આવતો રહેજે.
હા, રોડો.
લે હવે હેડવું છે તને.
હા, જા
આવજો બધા હો.
હા, આવજો તાણ બધા.
આવજો.
એ હારું,
જા આવજો તાણ. હા, આવજો તાણ.
આવજો. હા ગટજી, રામ રામ હો.
એ હારું, આવ. એ હારું, અને ટ્રેક્ટર આપવા દેજો બા હો.
હા આવજો બલાજી હો.
આવજો.
એ આવજો. તો મિત્રો, તમારે આવી નાની નાની વાતમાં ભાઈઓ વચ્ચે ઝઘડા કરવાના નહીં અને આવા તહેવાર આવતા હોય તો બધા ભાઈઓને ભેળા મળીને તહેવાર ઉજવવાના. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.